મિત્રો, ભારત તેમજ ગુજરાતમાં ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. જે ઉમેદવારોને ટિકિટ મળી છે તેઓ પ્રચાર કરવામાં વ્યસ્ત થઈ ગયા છે. ત્યારે આજે આપણે જાણીશું કે ગુજરાતમાં કેટલા ધારાસભ્યો પાસે કેટલી મિલકત છે, કોણ છે સૌથી ધનવાન ધારાસભ્ય. જી હા મિત્રો, એક ધારાસભ્ય એવા છે કે તેઓ અંબાણી અડાણીને પણ ખરીદી શકે છે. મિત્રો, ગુજરાત વિધાનસભામાં 73 ધારાસભ્યો એવા છે કે જેમની પાસે 5 કરોડ કે તેથી વધુની સંપત્તિ છે. 52 ધારાસભ્યો પાસે 2થી 5 કરોડ રૂપિયાની સંપત્તિ છે. 46 ધારાસભ્યો પાસે 50 લાખથી 2 કરોડ રૂપિયાની સંપત્તિ છે. માત્ર 11 ધારાસભ્યો એવા છે જેમની પાસે 50 લાખ રૂપિયાથી ઓછી સંપત્તિ છે. પહેલું, જયેશ પટેલ, ભાજપ. મિત્રો, જયંતિભાઈ સોમાભાઈ પટેલ એટલે કે જયેશ પટેલ ગુજરાતના સૌથી ધનિક ધારાસભ્ય છે. ગાંધીનગરની માણસા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પર જીતેલા જયંતિભાઈની કુલ સંપત્તિ 651 કરોડ રૂપિયાથી વધુ છે. તેમાં 147 કરોડથી વધુની જંગમ સંપત્તિ અને 514 કરોડ રૂપિયાથી વધુની સ્થાવર સંપત્તિનો સમાવેશ થાય છે. જયંતિભાઈએ માત્ર 10મા ધોરણ સુધી જ અભ્યાસ પૂર્ણ કર્યો છે અને 1 કરોડ 48 લાખ રૂપિયાની કાર ચલાવે છે. બોલો મિત્રો, તમને વધુ જણાવી દઈએ કે પટેલ સાહેબ પાસે રૂપિયા 2.28 કરોડની જ્વેલરી અને રૂપિયા 514 કરોડથી વધુની મિલકત છે. તેમાં કોમર્શિયલ ઇમારતો, રહેણાંક ઇમારતો અને ખેતી માટે વપરાતી જમીનનો સમાવેશ થાય છે. બીજું, બળવંતસિંહ ચંદનસિંહ રાજપૂત. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના બળવંતસિંહ 10 સૌથી ધનિક ધારાસભ્યોની યાદીમાં બીજા સ્થાને છે. બળવંતસિંહ સિદ્ધપુર બેઠક પરથી ચૂંટણી જીત્યા હતા. રાજપૂત પાસે કુલ 372 કરોડ 65 લાખ 34,801 રૂપિયાની સંપત્તિ છે, જેમાં રૂપિયા 266 કરોડથી વધુની જંગમ અને રૂપિયા 102 કરોડથી વધુની સ્થાવર મિલકતનો સમાવેશ થાય છે. બળવંતસિંહે ભોપાલમાંથી ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું છે. તેમના બેંક ખાતામાં 6 કરોડ રૂપિયાથી વધુની રકમ છે. 4.81 કરોડથી વધુની જ્વેલરી છે. આટલી સંપત્તિ હોવા છતાં બળવંતસિંહ પાસે પોતાની કોઈ કાર નથી. ચૂંટણી એફિડેવિટ મુજબ બળવંત પાસે 4 કરોડ રૂપિયાથી વધુની ખેતીની જમીન અને 22 કરોડ રૂપિયાથી વધુની બિનખેતીની જમીન છે. નંબર 3, રમેશભાઈ વીરજીભાઈ ટીલાલા. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પર રાજકોટ દક્ષિણમાંથી ચૂંટેલા રમેશભાઈ વીરજીભાઈ ટીલાલા ગુજરાતના ત્રીજા સૌથી ધનિક ધારાસભ્ય છે. ટીલાલા પાસે 175 કરોડ રૂપિયાથી વધુની સંપત્તિ છે, જેમાં 19 કરોડની જંગમ અને 156 કરોડથી વધુની સ્થાવર મિલકતનો સમાવેશ થાય છે. આટલું જ નહીં, 153 કરોડની કિંમતના કોમર્શિયલ પ્લોટ, ખેતીની જમીન અને બંગલા છે. 175 કરોડના માલિક હોવા છતાં રમેશભાઈ પાસે પોતાની કાર નથી કે પત્નીના નામે કોઈ કાર રજિસ્ટર્ડ નથી. રમેશભાઈ માત્ર 7 ધોરણ સુધી જ ભણ્યા છે. ચોથું, પબુભ વિરમ માણેક. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પર દ્વારકાથી ચૂંટણી જીતનાર પબુભ વિરમ માણેક ગુજરાતના સૌથી ધનિક ધારાસભ્યોની યાદીમાં ચોથા ક્રમે છે. માણેકની કુલ સંપત્તિ 115 કરોડ રૂપિયાથી વધુ છે, જેમાં 29 કરોડ રૂપિયાની જંગમ સંપત્તિ અને 86 કરોડથી વધુની સ્થાવર સંપત્તિનો સમાવેશ થાય છે. મિત્રો, માણેક સાહેબ પણ બહુ ભણ્યા નથી. પોતાના ચૂંટણી એફિડેવિટમાં તેમણે કહ્યું હતું કે તેણે માત્ર ત્રીજા ધોરણ સુધી જ અભ્યાસ કર્યો છે. માણેક પાસે 82 લાખ રૂપિયાથી વધુની જ્વેલરી અને 1.45 કરોડ રૂપિયાની 5 લક્ઝરી કાર છે. 86 કરોડની જમીન અને મકાનો પણ છે. નંબર 5, ધર્મેન્દ્રસિંહ રણુભા વાઘેલા. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના વાવાઝોડામાં અપક્ષ તરીકે જીતેલા ધર્મેન્દ્રસિંહ રણુભા વાઘેલા પાંચમા સૌથી અમીર ધારાસભ્ય છે. રણુભા પાસે કુલ 111 કરોડ રૂપિયાથી વધુની સંપત્તિ છે. ધર્મેન્દ્રસિંહ ગુજરાતની વાઘોડિયા બેઠક પરથી અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા હતા. ધર્મેન્દ્રસિંહે 10મા ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. ધર્મેન્દ્રસિંહના ખાતામાં 2 કરોડથી વધુ રકમ છે. ધર્મેન્દ્રસિંહ પાસે 13 કરોડથી વધુની કિંમતના 106 વાહનો છે. નેક્સ્ટ, rivaba jadeja. મિત્રો, ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની rivaba જાડેજા ભારતના છઠ્ઠા સૌથી અમીર ધારાસભ્ય છે. જામનગર ઉત્તરમાંથી ભાજપની ટિકિટ પર જીતેલા રીવાબાની કુલ સંપત્તિ 97 કરોડથી વધુ છે, જેમાં રૂપિયા 75.18 કરોડની જંગમ સંપત્તિ અને 22 કરોડથી વધુની સ્થાવર મિલકતનો સમાવેશ થાય છે. આ સિવાય લગભગ 1 કરોડ રૂપિયાની કિંમતની જ્વેલરી છે, જેમાં સોના, ચાંદી અને હીરાના ઘરેણાનો સમાવેશ થાય છે. ચૂંટણી પંચને આપેલા એફિડેવિટમાં રીવાબાએ જણાવ્યું હતું કે તેમની પાસે કુલ 34.80 લાખ રૂપિયાના સોનાના દાગીના છે. આ સિવાય 14.80 લાખ રૂપિયાના હીરા અને 8 લાખ રૂપિયાના ચાંદીના ઘરેણાં છે. રીવાબાએ ડિપ્લોમા પૂર્ણ કર્યું છે.